મિત્રો, આજે આપણે આવી ગયા છે વલાસણ ગામ. કહેવાય છે ને, વલાસણ ગામ એ જ માં મેલડીનું ધામ. હા મિત્રો, વલાસણ ગામમાં માં મેલડી હાજરા હાજર છે અને પોતાના ભક્તોના ધાર્યા કામ કરે છે. એટલે જ તો કહેવાય છે વલાસણ ગામ એ માં મેલડીનું ધામ. અહીંના ઇતિહાસની જો હું તમને વાત કરું તો આજથી ચારસો વર્ષ પહેલાની આ વાત છે, જ્યારે વણઝારા સમાજ પોતાના કામ માટે એક ગામથી બીજે ગામ જઈ પોતાનું ગુજરાન ચલાવતા હતા. આમ કરતા કરતા એક દિવસ તેઓ વલાસણ ગામના સીમાડે આવી પહોંચે છે. સાંજનો સમય થઈ ગયો હોવાથી તેઓ ત્યાં જ વસવાટ કરવાનું વિચારે છે. સંધ્યાકાળનો સમય થઈ ગયો હતો, તેથી માતાજીની સેવા પૂજા કરવાની હોવાથી તેઓ પોતાની સાથે માતાજીને લાવ્યા હતા. એ માતાજીનો કરંડિયો એક કેળાના ઝાડ નીચે મૂકી તેઓ ત્યાં માતાજીની આરતી પૂજા કરે છે અને સાંજનું ટાણું કરી ને આરામ કરે છે. આમ તેઓ વલાસણ ગામમાં બે થી ત્રણ દિવસ રોકાય છે અને વલાસણ ગામમાં પોતાનું કામ પૂર્ણ થતા તેઓ સવારે ત્યાંથી બીજે ગામ જવા માટે રવાના થાય છે. પોતાનો બધો સામાન સમેટી તેઓ વલાસણ ગામથી નીકળી માર્ગે ચાલી નીકળે છે. થોડે દૂર જતા તેઓને યાદ આવે છે કે તેઓ પોતાનો બધો જ સામાન સાથે લઈને તો આવ્યા છે, પણ પોતાના માતાજીના કરંડિયાને ત્યાંને ત્યાં ભૂલી ગયા છે. તેથી તેઓ તરત જ પાછા વલાસણ ગામ તરફ આવે છે. જેવા તેઓ વલાસણ ગામ પહોંચે છે, માતાજીના કરંડિયા પાસે જઈ માતાજીની માફી માગે છે, હે માં, અમે તને ભૂલી ગયા અને અમે ઉતાવળમાં નીકળી ગયા, માં અમને માફ કરજે. એમ કરી તેઓ પોતાના માતાજીને પોતાની સાથે ચાલવાનું કહે છે. પણ કહેવાય છે ને મિત્રો, માતાજીને જ કંઈક લીલા કરવી હશે અને માતાજીને કોણ જાણે આ વલાસણ ગામ વાલું લાગ્યું હશે. તેથી માતાજીએ તેમને ભૂલા પાડેલા અને માતાજી ત્યાં પ્રગટ થઈ તેમને કહે છે, હે મારા દીકરાઓ, હવે હું અહીંયા જ રહીશ. આ વલાસણ ગામ મને રૂડું લાગે છે અને અહીંયા રહી હું ભક્તોની મનોકામના પૂર્ણ કરીશ. આટલું કહી માતાજી પોતાના દીકરાઓને જવા માટે કહે છે અને સમય જતા ત્યાં આગળ ગામના લોકો સેવા પૂજા કરવા લાગ્યા છે. આમ કરતા કરતા સમય જાય, સમય ઘણો વીતી જાય અને પછી માતાજીએ પરચા પૂર્યા છે, ભક્તોના ધાર્યા કામ કર્યા અને એમ માનવનું મેળામણ ઉભરાવા મળ્યું છે. અને સમયની સાથે સાથે માતાજીનો ડંકો ગુજરાતના ચારેય ખૂણે વાગવા લાગ્યો છે અને મા ભક્તોના ધાર્યા કામ કરે છે અને ત્યાં માનવો મહેરામણ આવે છે. અને આજે પણ મા મેલડી વલાસણ ગામમાં હાજરા હાજર છે અને ત્યાં પૂજાય છે. હાલના સમયની જો હું તમને વાત કરું તો હાલમાં જ માતાજીના નવા મંદિરનું નવનિર્માણ કરેલ છે, જે આશરે છ કરોડના ખર્ચે એક ભવ્ય મંદિરનું નિર્માણ કરાયું છે. આજે પણ દર રવિવારે ત્યાં હજારોની સંખ્યામાં ભક્તોનું મેળામણ ઉભરાય છે. આણંદ જિલ્લાનું આ વલાસણ ગામ વલાસણથી આશરે સાત કિલોમીટર દૂર આવેલ છે. તમે પણ જો માતાજીના દર્શન કરવાની ઈચ્છા હોય તો તમે પણ વલાસણ આવજો. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે અને તમારા પણ ધાર્યા કામ કરશે એવી માની લીલાઓ છે. જય મા મેલડી. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ને તમારા આજુબાજુના વિસ્તારમાં પણ જો કોઈ આવું માતાજીનું ભવ્ય મંદિર હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, અમે ત્યાંની પણ મુલાકાત લઈશું. ધન્યવાદ. એક મુલાકાત કરવા બદલ તમારો ખૂબ.